ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર બે ફોર વ્હીલ ગાડીની જાહેરાત છે, જે બંને મિત્રો 1 લાખ અંદરની ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં અને 1 લાખ અંદરની કાર મિત્રો આજે અમારી ચેનલ ઉપર જાહેરાત આવી છે, જેમાં મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી છે અને હુન્ડાઈ કંપનીની Accent ગાડી છે. આ બંને ગાડી મિત્રો 1 લાખ અંદરની છે. તો ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં દેવામાં આવી છે. તો મિત્રો વિડીયો પૂરેપૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. પહેલી ગાડી હુન્ડાઈ કંપનીની Accent car. આ Accent ગાડી મિત્રો વેચવાની છે. GJ 4નો મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2002નું મોડલ છે અને આ Accent car મિત્રો પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડીના ઓનર 3 છે. ગાડીમાં પાર્સિંગ 2029 સુધીનું મિત્રો શરૂ છે. ગાડીનું એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. સીટ કવર સારા છે, ટાયર સારા છે, બેટરી સારી છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો અમારી ચેનલ પર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો અમારી ચેનલ ઉપર આવતો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરજો. મિત્રો આજે Accent ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 72,500 રૂપિયામાં Accent ગાડી વેચવાની છે. આ Accent ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો અમારી ચેનલ ઉપર આવતા જે તે વાહનની જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો તે વાહન માલિકનો કોન્ટેક્ટ વહેલામાં વહેલી તકે કરી લેજો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો તે વાહન મળી જાય. અને મિત્રો બીજું, વાહન જોવા જાઓ તો વાહન માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી વાહન છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળતી રહે. મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી Alto K10 આ અલ્ટો ગાડી મિત્રો વેચવાની છે.
VXI.
મોડલની વાત કરીએ તો 2010નું મોડલ છે અને GJ 11નું મિત્રો પાર્સિંગ છે. અને ઓનરની વાત કરીએ તો 3 ઓનર છે. અને અલ્ટો ગાડી મિત્રો પ્યોર પેટ્રોલ ગાડી છે. લાલ કલરની અલ્ટો ગાડી છે મિત્રો અને પાછા 5 વ્હીલ મેગવ્હીલ છે અને ટાયર બધા મિત્રો નવા છે. ગાડીમાં એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સીટ કવર સારા છે અને સાઉન્ડ સિસ્ટમ મિત્રો ચાલુ છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 85,000 રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. હા મિત્રો, 2010નું મોડલ અને ફક્ત 85,000 રૂપિયામાં અલ્ટો ગાડી વેચવાની છે. આ અલ્ટો ગાડી તમને ઉના જોવા મળશે. અલ્ટો માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી મંગાવી શકો છો.